દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મહીદીન ખત્રી. દર્શક મિત્રો, નસવાડી બોડેલી હાઈવે પર વાણીયાદ્રિ ગામના ટર્નિંગ પાસે એક ગોજારો અકસ્માત થયો છે. અકસ્માતની અંદર કુલ ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ બોલાવવામાં આવી છે. અત્યારે તમે દ્રશ્યો જોઈ શકો છો, બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો છે, લોકોના ટોળા એકત્રિત થયા છે અને જે છોટા હાથી છે, તરબૂચ ભરેલી ગાડીના ફુરચે ફુરચા ઉડી ગયા છે, કચ્ચરઘાણ નીકળી ગયો છે અને જેમાં જે સવાર ડ્રાઈવર હતો તેને ગંભીર ઈજા પહોંચતા તેને પતરું તોડવામાં આવ્યું છે અને ત્યારબાદ તેને છે તે સારવાર ખસેડવામાં આવ્યું છે. એક એકસો આઠ જતી રહી છે અને બીજી એકસો આઠ પણ અહીં પહોંચી ગઈ છે. તમે જોઈ શકો છો, અત્યારે એકસો આઠ અહીં આવી ગઈ છે અને તમે જોઈ શકો છો એકસો આઠ અહીં પહોંચી ગઈ છે અને એકસો આઠ દ્વારા જે રેસ્ક્યુની ટીમ રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી છે. જે પ્રકારે તમે સામે એક પાઇપની જે ગાડી છે તે ગાડી આખી નીચે ઉતરી ગઈ છે અને જેમાં એક જે ચાલક છે તે ગંભીર રીતે ફસાઈ ગયો છે, તેને કાઢવા માટેની હાલ કોશિશ ચાલી રહી છે. તમે જોઈ શકો છો નીચે ટોળા ટોળા ઉતરી ઉમટી પડ્યા છે અને જે પ્રકારના દ્રશ્યો સામે આવે છે, બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે, લોકો થોડા એકત્રિત થઈ ગયા છે. આ કેબિનમાં છે તે એક વ્યક્તિ ફસાઈ ગયો છે, તેને બહાર કાઢવા માટેની કામગીરી કરવામાં આવી છે. તરબૂચ તરબૂચ ભરેલી જે ગાડી છે તે નસવાડી તરફથી આવતી હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. અને આ જે ટ્રક છે તે ટ્રક આખી રોડની સાઈડમાં ઉતરી ગઈ છે અને તેમાં એક વ્યક્તિ ડ્રાઈવર છે તે ફસાઈ ગયો છે અને તેને કાઢવા માટેની હાલ કોશિશ ચાલી છે. પગનો ભાગ ગંભીર રીતે ફસાઈ ગયો છે. તમે જોઈ શકો છો અત્યારે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા છે. હાઈવે પર બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો છે અને આખી જે ટ્રક છે તે રોડની સાઈડમાં ઉતરી ગઈ છે અને કેબિનમાં પણ મોટું નુકસાન થયું છે. કેબિનના ભાગે ચાલક છે તે ફસાઈ ગયો છે, ગંભીર રીતે ઘવાયો છે અને તેને રેસ્ક્યુ માટેની હાલ કામગીરી ચાલે છે. બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને તમે જોઈ શકો છો અત્યારે બંને તરફ છે તે મોટી સંખ્યામાં વાહનોની કતારો લાગી ગઈ છે. અને જે પ્રકારના તમે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આજે તરબૂચની જે ગાડી તમે જોઈ શકો છો, અત્યારે તરબૂચની ગાડીના દ્રશ્યો હું તમને બતાવી દઈશ કે તરબૂચની ગાડીમાં તરબૂચ ભરેલા છે અને તરબૂચ રોડ ઉપર વિખરાઈ ગયા છે અને જે પ્રકારના સામે આજે ફુરસે ફુરસા ઉડી ગયા તમે જોઈ શકો છો. અત્યારે આનો જે ચાલક છે તે બી ગંભીર રીતે ઘવાયો છે અને એકસો આઠ દ્વારા તેને સારવાર લઈ જવામાં આવ્યો છે. જીજે છવ્વીસથી છન્નું ચોત્રીસ નંબરની આ ગાડી છે, નસવાડી તરફથી આવતી હોય તેવું લાગી રહ્યું છે અને બોડેલી તરફથી આ પાઇપની ગાડી આવતી હોય તેવું હાલ પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ આવી છે અને પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને લોકોના જે ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અને હાલ જે પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ જે અકસ્માત થયો છે, આ અકસ્માતને લઈને કુલ ત્રણ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હોવાનું હાલ સામે આવ્યું છે. ઇજાગ્રસ્ત વ્યક્તિ સોનગઢ ગામનો હોવાનું હાલ તપાસમાં સામે આવ્યું છે. આ જે તરબૂચની જે ગાડી છે જેમાં કુલ બે વ્યક્તિઓ બેસેલા હતા અને તેઓને ઈજા પહોંચી છે અને આગળની તપાસ તે હાલ ચાલી રહી છે. મહીદીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.